હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આપણે બનાવવાનો છે અત્યારે પાક બનાવવાનો છે પાક. અને તમને ખબર જ છે કે પાક જેવી વસ્તુ સ્વીટમાં બીજી કોઈ હેલ્ધી હોતી જ નથી. એ તો આપણા ગુજરાતીઓને ખબર હોય કે પાક એવી વસ્તુ છે કે ના તો એ ક્યારેય હપકે પડે અને બીજું કે ના એ ક્યારેય શરીરને નુકસાન કરે. અને મોસ્ટલી આપણે બાળકોને વધારે પડતું ગોળની વસ્તુ એટલે કે પાક જ બનાવીને ખવડાવતા હોઈએ એના તંદુરસ્તી માટે, કારણ કે પાક વસ્તુ એવી છે કે તાકાતવાળી હોય કે બાળકોને જો પાક ખવડાવવામાં આવે ને તો એ એ એના હાડકાં ને એનું સ્વાસ્થ્ય છે ને આમ મજબૂત બને. એટલે હું વારે વારે પાક જ બનાવું છું સ્પેશિયલી ઓમ માટે. તો અત્યારે પણ હું પાક જ બનાવીશ. પણ પાક છોકરાઓને ઘણી વખત એમ થાય કે પાકમાં થોડી ઘણી મિસ્ટેક રહી ગઈ હોય તો છોકરાઓને ભાવે નહીં. પણ આજે જે હું પાક બનાવીશ ને એ તમે સિમ્પલ સોબર રીતે બનાવીશ, પણ આ પાક છે ને છોકરાઓને આમ ખાવામાં એમ થાય કે નહીં, આ મમ્મા પાક જ બનાવજે. તો આખો વીડિયો તમે જોજો કે હું પાક કેવી રીતે બનાવું છું. અને તમે લોકો પણ અત્યારે બનાવતા છો, પાક બનાવવો એ સામાન્ય વસ્તુ છે, પણ આ ઘણી વખત સામાન્ય વસ્તુ પણ કોયડો કોયડો થઈ જતી હોય અને બગડી જતી હોય, બરોબર છે? આજે જો આપણે પાક બનાવવાના છે તો આખો વીડિયો જોજો અને તમે તમારા ગ્રુપમાં શેર કરજો. સારું, ચાલો તો આપણે જેટલો પાક બનાવવાનો હોય એ પ્રમાણે આપણે એક લોયામાં લોટ લેવાનો છે, જાડો લોટ, અને પછી એને આસાનીથી હલાવી શકો એ પ્રમાણે આમાં ઘી નાખવાનું છે. ઘી જાજુ પડી જશે તો વાંધો નહીં, કારણ કે પાક વસ્તુ એવી છે કે એમાં તમે ગમે એટલું ઘી નાખો ને તો એ લોટ છે ને એનો સંગ્રહ કરી લે છે. એટલે જો મેં તો કેટલું બધું ઘી નાખ્યું છે, તોય હજી થોડું ઘી નાખવું પડશે, કારણ કે ઇઝીલી હલાવી શકો ને એવો લોટ હોય ને તો એ પાક છે ને બહુ સરસ થાય અને એકદમ ખાવામાં પણ સરસ સ્વાદ આવે. એટલે હું છે ને બહુ ઝાઝું બધું ઘી નાખું છું. જો ડબરો અડધો પૂર્ણ હું ઠલવી જ નાખું, મારે ઝાઝો પાક બનાવવાનો હોય ને એટલે. તમે ફટાફટથી જો એકદમ સરસ રીતે આ હલાઈ હલાવાય છે ને એવી રીતના આમ ઘી નાખી દીધું છે ને હવે છે ને એવું લાગશે કે હવે આમાં ઘી નાખવું પડશે ત્યારે હું પાછું વધારાનું ઘી એડ કરીશ. અત્યારે આપણે આ લોટને શેકવાનો છે.
અને હા, બીજું એક વાત ખાસ ધ્યાન રાખવાની કે જ્યારે આપણે પાક બનાવીએ ત્યારે લોટને શેકાવા દેવાનો. લોટ જો કાચો રહી જશે ને તો પાકનો ટેસ્ટ નહીં આવે. જો મેં પાછું પણ ઘી નાખ્યું છે એટલે એકદમ સરસ રીતે આમ આપણે આસાનીથી કઢાઈમાં તાવીથેથી હલાવી શકીએ એમ. એટલે આપણે છે ને લોટને કાચો સેજે રહી જાય ને તો એ સફેદ જેવો લોટ રહે ને તો એનો ટેસ્ટ નથી આવતો એટલો બધો. એટલે લોટને તો તમારે છે ને એક થોડો ઘણો બ્રાઉન થાય ને એવો લોટ કરવાનો છે, રતુંબડો જેવો સેજ થઈ જાય ને એવો. તો હાલો ફટાફટથી આપણે આ લોટ શેકવા માંડીએ, એટલે આજે થઈ જાય મસ્ત મસ્ત ઓમભાઈ માટે પાક. તો આપણે આને હજી બહુ ઝાઝી વાર સુધી શેકવાનો છે. હજી તો જો આમાં હજી તો વ્હાઈટ જેવો દેખાય છે અને એકદમ બ્રાઉન કલરનો થાય ને ત્યાં સુધી શેકવાનો છે. અને તમે જોઈ રહ્યા છો કે આમાં કેટલું બધું ઘી નાખેલું છે કે આ લોટ હું આસાનીથી આમ હલાવી શકું જો લોયામાં. એટલે આ પાકમાં જ્યારે પાક બનાવો ને ત્યારે ઘી નાખવામાં લોભ ના કરતા, નહીંતર પાક સરસ નહીં બને. જોવો આપણો લોટ હવે શેકાવા આવ્યો છે, એકદમ મસ્ત ધીમે ધીમે કલર પકડવા માંડ્યો છે જો આનો, અને એકદમ સરસ રતુંબરો જેવો થવા માંડ્યો, પણ હજી થોડીક વાર શેકવાનો છે આને. જોઈ લેજો કે હજી આને થોડોક શેકવો પડશે તો જ એનો ટેસ્ટ આવે. જો આપણે આપણે થોડીક વાર હજી શેકીએ આ લોટને એટલે મસ્ત કલર થઈ જાય. ચાલો હવે આપણો આ લોટ શેકાઈ ગયો છે. હવે થોડીક વાર એમનેમ લોહિયામાં હલાવીએ એટલે નીચે બેસે નહીં અને નીચે લાલ ન થાય. આ શેકેલા લોટમાં આપણે ગોળ નાખવાનો છે, પણ થોડીક વાર આ લોટ શેકેલો હોય ને એમાંથી વરાળ નીકળી જાય ને પછી ગોળ નાખવાનો છે. એટલે ગરમા ગરમમાં જો તમે ગોળ નાખશો ને તો એ વધારે પડતો પાક ખેંચાઈ જાહે અને ચાવવામાં આખું મોઢું દુખવા માંડશે, મગજની નસો દુખવા માંડશે. આ મારો અનુભવ છે. એટલા માટે આ પાકમાંથી વરાળ કાઢવાની છે. અને અત્યારે સેજ મારે રસોડામાં કિચનમાં અંધારું પડે છે એટલે આનો પરફેક્ટ કલર તમને નહીં દેખાય. તો આની વરાળ નીકળે ને એટલે આની અંદર ગોળ સાથે તમારે જે પણ સૂકા મેવા નાખવા હોય એ નાખી શકો. મારે ટાઈમે જ અત્યારે બદામ ખલાસ થઈ ગઈ છે, નહીંતર હું બદામ અને ટોપરું આની અંદર નાખું છું. અને કિસમિસ તો અમને ગમતી નથી એટલે બદામ અને ટોપરું નાખીને બનાવું છું. પણ આજ વખતે મારે કાંઈ નથી નાખવાનું ગોળ સિવાય. પણ હું આની રાહ જોઉં છું કે આ સરસ મજાનો પાકનો આ શેકેલો લોટ થોડોક ઠરી જાય પછી આમાં ગોળ નાખું. ખાસ એ તો ધ્યાન રાખવાનું જ કે લોટ થોડોક વરાળ નીકળી જાય ને પછી જ તમારે ગોળ નાખવાનો. એ ભૂલ કરશો ને તો પછી પાકનું, આ જો ઘી કેટલું બધું ઘી છે, દેખાય છે ને તમારે આ સાઈડમાં, જો આ બધું ઘી જ છે. ચાલો તો હવે નાખી દઈએ આ દેશી ગોળ આની અંદર. આ દેશી ગોળ નાખી દઈએ અને પછી હલાવી અને થાળીમાં ઢાળવાનો છે. જો આ દેશી ગોળ છે. જો આ દેશી ગોળ આપણે નાખ્યો છે, પણ જો તમે આ ઘી, આ લોટ ઠર્યો ને એટલે ફરતું ઘી આવી ગયું, દેખાય? આટલું ઘી છે જો પાક શેકવામાં, આ ફરતું ઘી જ છે. અને હજી આપણે આ છે ને આમ હલાવી નાખીએ આને. જો આ નકરું ઘી જ છે, તમે દેખાય છે ને? જો જો ગોળ નાખ્યો ને એટલે બધું જ ઘી ચૂસાઈ ગયું છે. હવે આપણે આને થાળીમાં ઢાળી દઈએ. ચાલો તો પાક આપણો ઓલરેડી તૈયાર છે ને આપણે આને થાળીની અંદર ઢાળી દઈએ એટલે એકદમ સરસ મજાની ઢેફલી પછી પડી જાય. જો આવી રીતના પાક બનાવશો ને એટલે પાક બહુ મસ્ત થશે, ટેસ્ટમાં પણ બહુ મસ્ત થશે. ખાવામાં પણ બધાને ભાવશે, ખાસ કરીને છોકરાઓને. જો થઈ ગયો ને આપણો પાક રેડી. તો આવી રીતના તમે પણ બનાવજો એટલે મસ્ત સરસ ટેસ્ટ પણ આવશે અને બનશે પણ મસ્ત અને બધાને ભાવશે. મારે અહીંયા લાઇટની થોડીક પ્રોબ્લેમ છે, આ લાઇટનો પ્રકાશ આવે છે ને અત્યારે થોડુંક અંધારું પણ પડે છે મારા ઘરમાં, એટલે એકદમ ક્લીન નહીં આવે. તો સારું ચાલો, તો જોતા રહો આવા સરસ મજાના વિડીયો અને વિડીયોને લાઈક કરો, શેર કરો તમારા ગ્રુપમાં અને અલગ અલગ મારા જે કોમેડી વિડીયો છે, ન્યૂઝના છે અને આવા સરસ મજાની રેસીપીના છે, એ બધા વિડીયો શેર કરી અને મને સપોર્ટ કરજો. Thank you.